Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે ઠંડી ઠંડી cold coffee, જે બાળકોથી લઈને મોટા દરેકને ખૂબ જ પસંદ આવે છે અને આ કોફી બનાવવામાં પણ ખૂબ જ સરળ છે. ફક્ત 2 જ મિનિટમાં કેફેબાર જેવી ક્રીમી ફ્રોથી કોફી તમે ઘરે જ એકદમ ઓછા ખર્ચમાં તૈયાર કરી શકો છો, જે બજારમાં ઘણી મોંઘી મળે છે. મારી તો આ cold coffee ખૂબ જ ફેવરેટ છે. આ cold coffee એટલી સરસ ફ્રોથી એટલે કે ઝાગવાળી, ફીણવાળી બને છે અને એ પણ બિલકુલ ફેંટ્યા વગર ફક્ત 2 જ મિનિટમાં બની જાય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક નાનો બાઉલ લઈ લઈશું. એની અંદર 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 table spoon coffee powder add કરીશું. મેં નેસ કોફીનું સનરાઈઝ લીધી છે. હવે આપણે એમાં 1 ટીસ્પૂન કોકો પાવડર એડ કરીશું. કોકો પાવડર હંમેશા સારી ક્વોલિટીનો જ યુઝ કરવો, લૂઝ પેકેટવાળો લેશો તો એનો સ્વાદ સારો નહીં આવે. 2 ટેબલ સ્પૂન મેં એમાં ખાંડ ઉમેરી છે અને 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ગરમ પાણી ઉમેરી દઈએ. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ 30થી 40 સેકન્ડ માટે મિક્સ કરી લેવાનું છે. બસ જ્યાં સુધી ખાંડ ઓગળી ના જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. તો આપણું આ કોફીનું મિશ્રણ રેડી છે. આ પ્રોસેસ જો તમે ના કરવા માંગો તો ડાયરેક્ટ પણ બધું એડ કરી શકાય છે. હવે આપણે એક મોટું મિક્સર જાર લઈ લઈશું. એની અંદર આપણે જે કોફીનું અત્યારે મિશ્રણ બનાવ્યું એ બધું જ એડ કરીશું. 4 આપણે બરફના ટુકડા ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન એમાં મેં મિલ્ક પાવડર એડ કર્યો છે, પણ ભૂલથી એની ક્લિપ જે છે એ ડિલીટ થઈ ગઈ હતી એડિટિંગ વખતે, એટલે બરફ પછી મેં મિલ્ક પાવડર એડ કર્યો છે 2 ટેબલ સ્પૂન. ત્યાર પછી આપણે 2 કપ જેટલું ફૂલ ફેટ ઠંડુ દૂધ એડ કરવાનું છે. 1 કપ મારો 200 એમએલનો છે, એ હિસાબથી આપણે 2 કપ એટલે કે 400 એમએલ જેટલું એમાં ઠંડુ દૂધ એડ કર્યું છે. હવે એની અંદર આપણે 2 સ્કૂપ જેટલો વેનીલા આઈસ્ક્રીમ ઉમેરીશું. વેનીલાની જગ્યાએ તમે ચોકલેટ ફ્લેવરનું પણ આઈસ્ક્રીમ લઈ શકો છો. હવે આ બધી જ વસ્તુને સરસ આપણે બ્લેન્ડ કરી લઈશું. તો કન્ટિન્યુઅસ 30થી 40 સેકન્ડ ફેટ્યા પછી આપણી એકદમ સરસ ફીણવાળી કોફી રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આ કોલ્ડ કોફીને આપણે સર્વ કરી લઈએ. તો કોફી સર્વ કરવા માટે અહીંયા મેં 2 કાચના ગ્લાસ લીધા છે. એને તો પહેલાં આપણે ચોકલેટ સિરપથી અનઇવનલી ગાર્નિશ કરી લઈએ. ચોકલેટ સિરપને મેં પાઇપિંગ બેગમાં ભરી લીધું છે અને આ જે સ્ટેપ છે એ ટોટલી ઓપ્શનલ છે, તમે ડાયરેક્ટ પણ ગ્લાસમાં કોફી સર્વ કરી શકો છો, પણ આ રીતે જો તમે cold coffee સર્વ કરશો તો દેખાવમાં એકદમ સરસ સુંદર લાગે છે. તો બીજો ગ્લાસ પણ સેમ એ જ રીતે આપણે ચોકલેટ સિરપથી આ રીતે અનઇવનલી ગાર્નિશ કરી લઈશું. હવે આપણે જે cold coffee બનાવી છે એ એમાં સર્વ કરી લઈએ. અહીંયા મેં 2 સ્કૂપ જેટલો એની અંદર આઈસ્ક્રીમ પણ એડ કર્યો છે. આઈસ્ક્રીમમાં પણ મીઠાશ હોય છે એટલે ખાંડ મેં ઓછી જ એડ કરી છે. જો તમે આઈસ્ક્રીમ ના ઉમેરતા હોય તો ખાંડ તમારે થોડી વધારે ઉમેરવી. બિલકુલ જોઈને જ પીવાનું મન કરે એટલું યમ્મી આ cold coffee બને છે. હવે ઉપરથી જે કોફીની ઉપર ફીણ આવ્યું હતું એ પણ આપણે ચમચીથી આ રીતે મૂકી દઈશું.
ગરમીઓમાં જ્યારે પણ તમને કંઈક ઠંડુ પીવાનું મન કરે ત્યારે આ કોફી ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે ઉપરથી થોડી ડાર્ક ચોકલેટથી આપણે એને ગાર્નિશ કરી લઈએ. તમે ચાહો તો ઉપરથી પણ એક એક સ્કૂપ આઈસ્ક્રીમ એડ કરી શકો છો. આજની આ રેસીપી જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. મારા ફેસબુક પેજને પણ લાઇક કરીને એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.